સોગન કહો.
મારી માની સોગન.
હા, એક વાર, બીજી વાર.
મારી માની સોગન.
Thank you. જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? મજામાં હશો? સીધા જેસીબી જો. તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે બધા જઈએ છીએ આજે દર્શન કરવા. ઓ બેટા, ક્રેન ક્રેન હે ક્રેન. હા, તો અમે જઈએ છીએ આજે માતાજીના દર્શન કરવા અને ક્યાં જઈએ છીએ એ તમને ત્યાં જઈને ખબર પડશે. અને હું એક જ મતલબ નેની હું, બાકી બધા મોટા જ છે ને. હે કાળુટીના ભાઈ, બધા મોટા જ છે. મારા સાસુ અહીંયા બેઠા અને મારા પેલા શાકભાજી લઈને આવેલા બધા જુઓ. તો અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા, રવિવાર છે એટલા માટે. તો ત્યાં જઈને આપણે મળીએ, બરાબર? અને અમારા સિદ્ધરાજને તો ઊંઘમાંથી લીધો છે એટલે માથું વરાયું નહીં. જુઓ, આ બધા અમે આ બધા જઈએ છીએ, તો ત્યાં જઈને આપણે મળીએ, બરાબર? માતાજીના મંદિરે જઈને. તો જય માતાજી. આ જુઓ હે. તો મિત્રો જો, તમને ખાલી બતાવી દઉં કે અમે જોવા જઈ રહ્યા છીએ. બસ પહોંચવા જ આયા, 2-3 મિનિટ થશે આમાં. અને અમે માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ આજ તો. જો, અને ભક્તો દર્શન કરી કરીને વળતા વળી ગયા અને અમે હવે જઈએ છીએ. અને અમારા ડ્રાઈવર હતી ના ભાઈ, જે અમારા તુલસી પાર્કની પાછળ ખેતર હે ઈવાનું, ઈ કન રહે અમાર આ ભાઈ. તો ચલો, દર્શન તમને કરાવીશું, પણ આપણે પહોંચી જઈએ અહીંયા આગળ, પછી બીજી વાત. એટલા સીટલા હું કર્યું? તો અમે આવી ગયા છીએ જો. અને થોડીક થોડીક ભક્તો હે, થોડા થોડા, વધારે નહીં. જો.
હવે થઈને સાઈડમાં આટલે કરી દઈ ચાલો.
અહીંયા આગળ આપણે. તો મિત્રો, તમને જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે અમે ક્યાં આગળ આવ્યા છીએ, પણ તો હજુ તમને અમે કહેવાના નહીં, ડાયરેક્ટ તમે દર્શન જ કરાવીશું. બહારનું જુઓ તમે આ બધું. મિત્રો જો, અમે બધાને લઈને હું કૈડા બુડા બધા એક જ આમાં જેટલા છે, બીજા બધાને મોટા જ છે.
બધાને ઉતારી.
ડોશીઓ લઈને આવી વાત તો બધાને દર્શન કરાવવા માટે મિત્રો, બરાબર? તો અમે દર્શન બર્શન કરી લઈએ અને છોકરાને થોડો રમણકાને એવું લેવડાવશું ને આ બધા.
આ ટાબરિયાનું.
જો, આ જો મોટી બધી પલંઠા લઈને હું આવી ગઈ હું, બરાબર મિત્રો? તો ચલો અમે દર્શન કરો. સીધો રહ્યો મારો હાવ પાહન રહ્યો. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, અમે આવી ગયા છીએ દર્શન કરવા માટે. તો જો, અહીંયા આગળ અમે દર્શન કરવા આવી ગયા છે મારા માસી, મારા હાહુ બધા મિત્રો.
તો મિત્રો, અમે આવી ગયા છીએ કડા ધામમાં, આપણે સધીમાના મંદિરમાં. અને તમે જોઈ શકો છો કે માતાજીનું મંદિર અહીંયા આગળ બહુ મસ્ત છે. તો આ રાયણ છે જે માતાજીના પ્રતાપથી હજુ સુધી લીલી જ છે. અમે દર્શન કરી લઈશું. મમ્મી, દર્શન. તો ચલો. તો મિત્રો, અમે આવી ગયા છીએ કડા ધામમાં, જે માતાજીનું મંદિર છે. અહીંયા આગળ બહુ મસ્ત મજાનું મંદિર છે. હું ને મારા સીધો સીધો હાલો હવે તો મમ્મીની દર્શન કરા, પછી હું દર્શન કરું. સીધો જો મારો બેટો, જે જે કરો, જે જે કરો. તો મિત્રો, તો આ રાયણ છે જે માતાજીના પ્રતાપથી હજુ સુધી લીલી જ છે. તો બહુ મસ્ત મજાનું. હું તમને પાછળનો કેમેરા કરીને બતાવું. તો જો આ છે માતાજીનું મંદિર મિત્રો. અને આ જો એમના ભક્તોએ ધ્વજા ચડાવી છે અને આ મોટી રાયણ હો, બરાબર. સીધું ઊભો થઈ જા બેટા, ઊભો થા. તો મિત્રો, અહીંયા આગળ પ્રસાદ છે, ખીચડી જે છે. અને મમ્મીની દર્શન કરવા ગયા જો અહીંયા આગળ. લે ઊભો થા, ચલો. તો સીધું આ બાજુ, આ બાજુ સુરા, આ બાજુ નીકળો, આ બાજુ ચલો, આ બાજુ. તો મિત્રો, અમારો સિદ્ધરાજ ચાલે. સિદ્ધુરા પકડજો ભાઈ ને, હાથ પકડી બાની દો. ચલો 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 ચલો. માતાજીનું મંદિર છે. તો માતાજીના બંને ભક્તોને આજે બહુ બધી ભીડ છે. અરે હેડો સુરા, પેલા બાજુ, પેલી બાજુ મેળો સુરા, હેડો આ બાજુ. આ રહ્યા કાકીની મમ્મી નીચે ગયા. તો મિત્રો, જો બધા દર્શન કરો. અલે પેલા ચી બાજુ હેડે મમ્મી ચો જ્યાં સુરા બુન ચો જ્યાં, ચો જ્યાં માં હાહુની. તો અમારા ભેગું આયા હી દર્શન કરવા. તો સીધા નો રાખજો, હું બ્લોગ બનાવી દઉં. તો મિત્રો, માતાજીનું મંદિર છે, આપણે દર્શન કરવાનું બાકી હજુ. અહીંયા માતાજીનો ચૂલો છે મસ્ત મજાનો, જુઓ. સાહુમાનો ગોતો એટલે રહ્યા. અહીં માતાજીનું મંદિર. જય માતાજી.
આપણે કરી લે દર્શન, હું ફોટો પર દઉં. તો અહીંયા આપણે માતાજી પકડી રાખજો હો.
અમારે પેલી મમ્મી બોલાવજો.
એ સીધું જો.
સીધા આ સુરાને ખોરું છે ને.
જા આગળ.
આ બોતલ ઘેર.
હા, તો મિત્રો જો.
ચા પીવો બેટા.
હા, માર સીધો તો જો, માર સીધો જો.
લો પીએ હડો. ચા પીઓ, ચા પીઓ.
ચા પીએ હેડો, લે પકડો.
લે ચલો હેડો ચા પીએ.
ચો આગળ પીવાનું?
લેડો ચા પીએ. આમ જો ચા પીવા. આ મમ્મી ચા પીવા લઈ જાય, આ મમ્મી ચા પીવા લઈ જાય. ચલો પેલ ભાઈ ચા પીવા જઈએ.
ચા પીવા જાવ ને મમ્મી.
ઓ એ બોલાવતા બોલાવતા પેલો બોલાવતા બોલાવતા.
લાડો તા.
આપણા
ચા પી લઈએ મિત્રો, મસ્ત મજાની, પછી બીજી વાત. તો ચા પીવાની છે અમારે બધાના, તો ચા પી લઈએ. ચા પીવા હેડો, ચા પીવા. ચા પીવા ના, હવે પીવાનો હે. તો હેડો.
ના પણ અમારે લીધી હતી તો બાપા કોઈ અમારે ના, અમારે થોડી જ હતી.
તો અમે ચા લેવા આયા. એક બે લેજો માં હાહુ માટે, એક પકડો ને, એક માં હાહુ માટે લેજો.
બે લીધેલી બે.
કના ઓલા લીધી?
એક હું તારી લીધી. ચા પીવાનો.
હા ઓલો
ને હા કોને દેજો.
બસ એમાં હાહુ લઈ લો, પકડી લેજો તમે.
આ સૂર્યા.
સૂર્યના લઈ લેજો કાક તમે. તો મિત્રો અમે ચા પીશું મસ્ત મજાની. સીધું આ લાયા, ચા લઈ લો.
લ્યો.
હા, એ મારો સીધલો કાનો, કાનો મારો કાનો, એ મારો કાનો. લહાડો દર્શન કરા, લહાડો. બધો પકડો માં સીધા કરી ના. બસ તો જાવું હે હવે? જાવું બહાર, જાવું બહાર, જાવું હે?
હા બાંધી.
લે હેડો બહાર તાર.
લેડો.
લો હેડો.
એનો બાર.
તો મિત્રો આપણે માતાજીના દર્શન કરી લીધા છે ને, તમે પણ ના કર્યા હોય તો આ વિડીયોમાં દર્શન કરી લેજો. આ માતાજીની રાયણ જે હુકી હતી અને પછી માતાજીની હા બીમ ભરેલા હે.
બીમ ભરેલા, બીમ ભરેલા. હા, આર્યા બીમ ભરેલા.
હા, આ રે જો મિત્રો અહીંયા આગળ ટેકણ ડાળેલો ક્યાં મતલબ એવું.
બીમ ભરેલા. ટેકા મેલા.
તો મિત્રો જો કેટલી વિશાળ હે રાયણ કહેવાય આને. તો પીળા કલરના
બધા બીમ ભરેલા.
સીધો કના પહાડ હ.
ઓકે.
અને જો મિત્રો, તો માતાજીનો બહુ ખાસ છે આપણે અને માતાજીને બધે ટેકન લગાવેલું છે અહીંયા અહીંયા બધે, કેમ કે બહુ મોટી વિશાળ છે એના માતાજીનો. બરાબર. હવે દર્શન કરીને પાછા બહાર નીકળશું. લેવી? હા, હું દર્શન કરીને બહાર નીકળી ગઈ છું મિત્રો.
આ લોકો મંદિર આવ્યા હતા દર્શન કરવા. હું એમને આશીર્વાદ આપું કે સદા સુખી રે, હાજા તાજા રે, મારી કળાની સદી કરે, નખમાં રોગ દુઃખ ના દે, મારી બહુચર કરે, ખૂબ હાજી તાજી રાખે ને દવાખાનાના પગથિયો ના ચડવા દે, મારી માં કરે. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો ને આગળ વધારજો. Best of luck, God bless you.
નૈના માસી ઓળખો, વડનગર વાળા?
ઓવે, એ મારા ગુરુ છે.
એમની સોડી બનાવેલી હું. હા, તો અહીંયા સોડી બનાવેલી હું ખાલી રીના કેજો.
એ મારા ગુરુ છે નૈના માસી હો. હા, કહેજો. હા, જય માતા.
જય માતાજી. તો મિત્રો, અહીંયા પાણી પરબ છે. અહીંયા આગળ શ્રીફળ વધારવાની જગ્યા છે સરસ મજાની. સ્વાજા મમ્મી, એ બુન આય. તો શીલો મારો કઈડાઓ કઈડાઓ બેહી રહ્યા. છોકરાની જગ્યા આવે, નંબર આવશે નહીં બેહવાનો. આ દીધા હું સીધા સીધા એ સીધા. તો મિત્રો જો, મસ્ત મજાનો હિંચકો હ. છોકરાને હિંચકા ખવડાવવાના હે. લાવ માતાજીની પ્રસાદી. હે માતાજી સદીમાં. અલે મારો છોકરો.
કૂતરાને પકડવા જાય છે ચોખા. એ તારા સોસાયટીનો નહીં.
તો મિત્રો, દર્શન કરીને નીકળી ગયા છીએ અમે અને હવે જે લેવાનું છે લઈ લઈએ. પેન હારા હોય હો. તો મિત્રો, આપણે સિદ્ધરાજ માટે જો ઢોલ લેવાનો વગાડવા ભાઈ જોડેથી. તો સીધું તાર ચાઈ લો બોલ.
કયો રેડ કરો કે પછી આ કરો?
અહીં કરો ને. મિત્રો, અમે દર્શન કરી લીધા અને અમે ઘરે જઈએ છીએ.
એને તું હોબળી.
એવું દર્શન કરી લીધા, અમે ઘરે જઈએ. સીધા આવી જાય હેડ હવે. ચલો બેહી જાઓ ગાડીમાં. તો અમે ઘરે જઈએ છીએ. ચલો ફટાફટ ઘરે જઈએ છે ને સીધું. વળતા વળી ગયા છીએ અમે. નહીં આવતો મમ્મી પવન બહુ. એ તોડી નાખલા. તો મિત્રો, અમે આવી ગયા છીએ તુલસી પાર્ક સોસાયટીમાં ફરીને હવે ઘરે જઈએ. ઘણું બધું લાયા છીએ જો અમે. અમારા કલ્પેશભાઈ. અમે જ્યાં હતા કડા.
ફરવા.
હો, તો મિત્રો, એક જ કુંડું મળે તો આપણે એક કુંડું લાવ્યા છીએ ઝાડવા આપવા માટે. ચલો, ઘરે પહોંચી જઈએ, ચા બા પીશું, મગજ બગસ ફ્રેશ કરશું. તો ચલો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. રાજ માટે જો આ ગદા લીધી હતી, ત્યાં ત્યાં આપણે ઉતારવા બતાવી નથી તમને. જો આવું બોલે શું છું. અને કાન તગાડા લીધા, ત્યાં તગાડું શીતલા ઓલે રમવા. પછી તો કશું લીધું નહીં વધારે. એક આર્ય લાયા આપણે, એક આ લાયા મિત્રો. સીધા નહીં પણ આપણે ઝાડવા આપવા માટે એક જ હતું એટલે એક જ લીધું. બીજું માંગ્યું હતું પણ કે નહીં એમ કે. અને એક સીધાનું નાનું હેલિકોપ્ટર લીધું. સિદ્ધરાજ રોતો તો એને ટ્રેક્ટર લેવું હતું ને એટલા માટે. પણ મુદ્દું કેટલા બધા ટ્રેક્ટર પડ્યા, એટલા ટ્રેક્ટર બતાવવા લવાય નહીં ઘણા બધા. અને પરમેશ્વર, શું કેવું થાય વાઘબા?
હા, બોલો.
શું કરો છો તમે? ચમ મેસેજ કરો? કોને પૂછીને મેસેજ કરો છો? મને કહો, જવાબ આલો.
પૈસા માટે મારું તમારે હતું.
ના ના, મકાન લેવાનું છે મિત્રો. થોડા ટાઈમમાં તમને સરપ્રાઈઝ આલવાની છે અને અમારે નવું હાઉસ બનાવો એ તમને અમે બતાવશું નહીં. શું કેવું થાય?
બતાવશું, પણ કોઈ હેલ્પની જરૂર નહીં. ભગવાન માતાની દયા સારું ચાલે છે.
તમારી દયાથી ખાલી વિડીયો જોજો ને તો બહુ છે અમારે નહીં.
આવ.
તો
જય માતાજી, બીજું શું કહું?
ના, કંઈક કોઈ યાર, માતાજીને સોગંદ કહો.
મારી માની શગન.
હા, એક વાર, બીજી વાર.
મારી માની શગન.
Thank you. વાઘુ હો વાઘુ. લે સીધા, એ સીધા વગાડ દે, પપ્પા નાચશે. લે સીધા વગાડ, સીધા આ વગાડ, પપ્પા નાચે. લે સીધા. આ તો મને મારવા લાગ્યો શૈલેષ. રવા દે. વગાડજે, પપ્પા નાચે, વગાડજે તું. લેજે આ બે બે વગાડ, બે બે વગાડજે.
ના હતું.
તે વગાડજો.
ના ચલો.
તે વગાડ. તોડી નાખશો નહીં? 50 રૂપિયા. વગડા તો શીખવાડો.
પકડો ભાઈ. જો બાબા.
ખોળા બેહાડો.
જો ઘર ભાઈ.
એક આના 50 રૂપિયા, એના 50 રૂપિયા. આ કેટલા રમણ કપડા શું લાવવાનું?
વગાડ વગાડ. એ બધું લઈને આવવાનું નહીં કોણ એ વગાડ છે.
આ આ આ વગાડજે પપ્પા જેવું. ઊંધું તો પકડ્યું હોય, પકડતા આવડે?
વગાડ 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 વગાડ. હા, ઓટી વગાડ, ઓટી દી.
એ આ તોડી નાખવાનું હે.
તો તોડી નાખ.
ગધા છે ગધા.
વાગે સૈલે હાય હાય. આમ ના મારા, આમ ના મારા છોકરાને તો.
ગધા.
મારા તું હશે.
ગધા.
માર પપ્પાનું બધા માર.
ગધા વગાડે.
વાગે શૈલેષ, તમને લાગે પણ છોકરાને તો વાગે જ.
વાગ્યું?
વાગા છે.
વાગે, આ તો ખબર નહીં પડતી, આ બુદ્ધિ નહીં આમાં જોજો. છોકરાને તો વાગે ને તો પાહું નાનું હોય, હજુ નાજુક હોય છોકરાને. રવા દો, રવા દો કે રવા દો. કેવું વાગ્યું કો?
ના, કશું આવે લે મિલ.
હા, શું? રેવા દો. લા ભાઈ, આ દો.
જેણી જેણી.
રવા દો, તમારા તો બુદ્ધિ જ નહીં. શું આ તમને ખબર પડતી નહીં છોકરાને વાગે એવી. આ જોજે, રવા દો. સટકી જાય તો પેલા ગાડું પર. રવા દો કે રવા દો.
માર.
લે અમાર વાગલા વાગ, તમને કહું.
માર પપ્પા.
કે જબુ ના વાગ નહીં સિલન.
વાગો.